હેલો ફ્રેન્ડ્સ, આજે અમે મંચુરિયનનો પ્રોગ્રામ રાખ્યો છે રાત્રે વાડીમાં. મંચુરિયનની ગોટી તળી રહ્યા છીએ. એમાં છીણેલું કોબીજ, મેંદો, કોર્નફ્લોર, આદુ મરચી, આજીનોમોટો આ બધું મિક્સ કરી અને લોટ તૈયાર કરી લીધો હતો. એની ગોટી તળી રહ્યા છીએ. આ રીતે વાડીમાં પ્રોગ્રામ કરવાની ખૂબ જ મજા આવતી હોય છે. હવે બધી વસ્તુ સમારી લીધેલી હતી. કોબી, ડુંગળી, કેપ્સિકમ એને તેલમાં સાંતળીએ છીએ. એમાં આદુ મરચી, લસણ નાખ્યું છે, મીઠું, આજીનોમોટો નાખ્યો છે. સાઈડમાં એક પાણી તૈયાર કરેલું છે કોર્નફ્લોરવાળું, જેનાથી રસો ઘટ્ટ થાય છે. એ કોબી ચડી ગઈ છે એ જરા ચેક કર્યું છે. ગામડામાં ઘણા પ્રોગ્રામ થતા હોય છે, ભજીયાનો, ક્યારેક પકોડાનો, વડાપાઉંનો. આજે અમે મંચુરિયનનો પ્રોગ્રામ રાખ્યો છે. બધાને ખૂબ જ મજા આવી ગઈ હતી. હવે પેલું કોર્નફ્લોરવાળું પાણી મિક્સ કર્યું છે અને જરૂર મુજબ પાછું બીજું પાણી રસા માટે એડ કર્યું છે. આ રીતે ખુલ્લી હવામાં બનતું વસ્તુ ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. હવે આ પાણીને ઉકળી જવા દેવાનું છે. એમાં સોયા સોસ નાખ્યો હતો, ચીલી સોસ નાખવાનો છે.
હવે આ તૈયાર કરેલી ગોટી નાખી છે. તમે તમારા ટેસ્ટ મુજબ રસ રસો બનાવી શકો છો. બધાને ખૂબ જ મજા આવી ગઈ હતી, નાના મોટાને. તો બની ગયું છે આ મનચુરીયન.